મને બધું કરવું ગમે, પણ ઘરના કામ કરવામાં એટલો બધો કંટાળો આવે, પણ ખબર નથી પડતી આવું કેમ મારી સાથે થઈ છે કે પછી તમારી લોકો સાથે પણ આવું જ છે.
मैं बाबा टिल्लू।
લેવું છે?
अरे बाबा।
Hello guys, welcome and welcome back to Hinudy Fanudy vlog. દાંત કાઢે ડોગી. તો હવે આપ સૌનું આપણી ચેનલમાં સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે ધોવા માંડ્યા છીએ કપડાં. હા ભાઈ, આજ આપણી વારી હતી કપડાં ધોવાની, તો આપણે કપડાં ધોવા માંડ્યા. અને જો બાજુમાં આપણો અહીંયા ચૂલો છે, ચૂલો આપણો દેશી ચૂલો ચાલુ છે, મતલબ અત્યારે તો બંધ છે, પાણી ગરમ કરવા માટે. ઈ જ પાણી આમાં નાઈ આવે. તો અત્યારે આપણે કપડાં ધોઈ ગયા છે, હવે આપણે જઈશું ધાબા ઉપર સુકવવા માટે.
10 તો વાગી ગયા.
કેટલા વાગ્યા?
10 વાગ્યા.
10.
જાવું નથી હવે તમારે?
ક્યાં જવું?
ત્યાં પાસ નક્કી ત્યાં.
કપડાં ધોઈને આપણે જવાનું છે કપડાં સુકવવા માટે. અને પછી આપણે વિચારવું છે કે આપણે જે એક જગ્યાએ બિઝનેસ એક્સપો થયો છે ત્યાં આપણે વિઝિટ કરવા જવાનું છે. તો આઈડિયા આવી જાય તો બિઝનેસ કરવા માટે નવો. અને આપણી દોરી બધી ભરાઈ ગઈ આપણી, એટલા બધા કપડાં એકલીને ધોયા, નીચે વાળા નહીં હતા. જો ભાઈ, હે પ્રભુ, મને બધું કરવું ગમે પણ ઘરના કામ કરવામાં એટલો બધો કંટાળો આવે, પણ ખબર નથી પડતી આવું કેમ મારી સાથે થઈ છે કે પછી તમારી લોકો સાથે પણ આવું જ છે. કમેન્ટમાં કહેજો. બધાથી વધારે કંટાળો આવે આવડા આવડા કપડાં હોય ને, આવડા આવડા બહુ હેરાન કરે આ કપડાં. એટલા બધા હોય નાના પણ હોય એટલા જ મેલા પાછા. વધારે વધારે કંટાળો મને આ રૂમાલ ધોવામાં આવે, જેન્ટ્સના રૂમાલ ધોવામાં. કેટલા મેલા અને ઉપરથી એટલા ઢહળવા પડે, એટલા ઢહળવા પડે ને વાત જવા દે. તો હાલો ભાઈ, આપણા કપડાં તો બધા સૂકવી દીધા. તો હાલો ભાઈ, આપણે બધા કપડાં તો હવે સૂકવી દીધા ને હવે જઈએ નીચે. ઉઈ ભગવાન, જગ્યાએ નથી હાલવાની, બોલો. તો ભાઈ મને લાગે છે કે હું કાળી થઈ ગઈ, કાળી. તો હવે આપણે હોમ રેમેડી બનાવી, આને આપણે આજે ટ્રાય કરશું, જોઈએ છે કેવી ઇફેક્ટ મળે છે આપણને. એટલે કાચ સાફ કરી લઉં, કોઈ દિવસ હોય નહીં એટલે કાચ સાફ કરી લઉં.
એમ તો ભાઈ આપણે વ્હાઈટ જ છીએ થોડા ઘણા, થોડા ઘણા, થોડાક વધારે થઈ જાય. કેવી ખરાબ લાગુ ચશ્મા વગર, ગોગા જેવી લાગુ, એકદમ ગોગા જેવી. થોડોક વોઇસ સરખો નહીં આવતો હે ને. માઇક અટેચ કર લો, માઇક. 1 મિનિટ, કંટાળો આવે પછી વાત હાલશે ભાઈ. ઠંડુ લાગે, બહુ ઠંડુ લાગે. શિયાળામાં બધું ઠંડુ જ લાગે. શું લાગે, આનાથી ફરક પડશે કે નહીં લાગે? થોડુંક વધારે ટાઈટ કેમ લાગે? મિક્સચર થોડુંક જાડું રહી ગયું, કાંઈ વાંધો નહીં. નહીં હાલે, નહીં હાલે, પાણી નાખવું પડશે. હા, હવે બરોબર. अंधी मौसी तू लगाएंगी नहीं लगाएंगी? कोई बात नहीं, मैं तेरे को देती भी नहीं। साली कुत्ती उधारी का मांगती है हमेशा, और जब देते हैं तब लेती नहीं। કપડાં ન બદલવા આ બગડવા જો ભાઈ. નાઈને આવી છું આજ. આજ મેં વહેલા નાઈ લીધું, નહીતર તો મારે 11-12 વાગી જાય નાવામાં નાવામાં. આ તો મેં ડાયરેક્ટ જાગીને નાઈ લીધું. રવિવાર હે કે નહીં, બધા આવ્યા કરે એટલે પછી ન સારું લાગે, એટલે નાઈ લેવું સારું. આમાં ચોખાનો લોટ છે એટલે થોડુંક સ્ક્રબ કરવાનું, બરાબર? સ્કિન એક્સફોલિએટ થાય. કોફી પાવડર. ડાર્ક સર્કલ વધી ગયા ભાઈ, ઉજાગરા કરી કરી. થોડુંક ઉપર લગાવી દઈએ. આમાં કાંઈ વાંધો નહીં ભાઈ, 100% સેફ છે વસ્તુ. આ રેમેડી 100% સેફ છે એટલે કાંઈ પ્રોબ્લેમ નહીં. ઘડીકમાં હુકાઈ જાય છે, શિયાળો છે કે નહીં એટલે. હા ભાઈ, એવું જ કંઈક હશે. રેમેડી જોતી હોય તો કમેન્ટ કરજો, આમનામ કોઈ નહીં આપે ભાઈ. હા, હોઠને બાકી નહીં રાખવાના ભાઈ, હોઠ તો મેન. ડાર્ક સર્કલ માટે તો આ બહુ રામબાણ ઈલાજ છે, રામબાણ ઈલાજ. આમ એક વસ્તુ ઘટે હે પણ નથી આપણી ઘરે, તો શું કરવું હવે? કે ઉધાર માંગવા તો નહીં જવાય. જો ભાઈ, ચમકી ગયું આપણું મોઢું એકદમ ફર્સ્ટ ક્લાસ. હા, જો બે ચમકી ગયું. હવે હું વિચારું છું કે વાળ બહુ લાંબા થઈ ગયા, બરોબર? થોડા ઘણા ટ્રીમ કરી નાખીએ આપણે. ચાલો, બહુ વિચારવું હવે કરી નાખે. મારા મમ્મીએ મને ના પાડી વાળ કાપવાની. કાંઈ વાંધો નહીં ભાઈ. બટેકા લેવા જવાના ભાઈ, બટેકા બટેકા લેવા જાઉં છું હવે હું.
ખાઓ ભાઈ, બટેટા ખાઓ. તો હવે આપણે જવાનું છે બેકરીમાં, because हमने आज पानी पूरी बनानी है। एक मिनट, कैमरा साफ करता हूँ, क्योंकि आज हमने बनानी है पानी पूरी, ठीक है? तो अब हम जाएंगे, સોરી, તો હવે આપણે જઈશું હું અને અંધી મૌસી પાણીપુરીની પૂરી લેવા માટે. આજે કલવા ગેંગસ્ટર ઉપરથી મંડાણો. કલવા ગેંગસ્ટરને બ્લોગમાં આવવાની બહુ એટલે બહુ ઈચ્છા, બહુ એટલે બહુ ઈચ્છા, તો લેવો પડે ક્યારેક ક્યારેક. અપુ, હવે આપણે નીકળી ગયા છીએ પૂરી લેવા માટે. જ્યાં તો સોનું ખરીદવા માટે જતી હોય ને એ રીતના બોલું. અપુ, અપુ, हमारा अप्पू, हमारा अप्पू भी हमारे साथ है, देख लो। અપુ લો કે અપુ કેમ લાગ્યો મને? અપુ, અપુ હાય કર, અપુ હાય કર, હાય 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 હાય. अंधी मौसी गाड़ी चला रही, अंधी मौसी गाड़ी चला रही है।
આવે પણ આવે છે.
હા હા હા, નહીં નહીં, જો લેવું તારે લેવું છે? એ એમ શું કાઢવાની કોશિશ કરી. કયું લેવું, કયું લેવું? એ લેવું? એ છી છે, છી છી. હા, બીજું લઈ લે અહીંયા. મમ્મી ના પડશે ને. આ જો, અહીંયા જો. કઈ લેવી, કઈ લેવી, કઈ લેવી? એ તો મોટી એવી ક્યાં છે, મોટા મોટી.
એ ઓલો લેવું છે, કિન્ડર જોય વાળું.
કિન્ડર જોય કોકા લેવાનું હોય ચાલ. એ નથી લેવાનું. મમ્મી મારે, મમ્મી અહીંયા ધબડાટી બોલાવે મંડા. લુખો આ તો હાવ લુખો જ છે, મફતિયો મફતિયો.
આલે.
મને કોણ દેશે? લુખી. કેમ કેમ કેમ? આ મોટો લેખાઈ ગયો તો કૂતરી. લસણના ફોતરા આપણે કાઢી નાખીએ, પછી બધી પ્રક્રિયા કરશું આગળ. પ્રક્રિયા. આ કોણ બેસુરું ગાય છે આવું? એટલો બેસુરો અવાજ કોનો? તો ભાઈ, આપણી પાણીપુરી બનીને રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો ભાઈ. રગડો આપણો, બટાકાનો માવો, કાંદા, પાણી.